કચ્છના રણમાંથી નીકળેલું એક એવું રતન, અને હવે તો બે રતન, બાપ દીકરો બે, કચ્છની માટીને ભેળી લઈ એની સુગંધ લઈ અને જગતના ફલકમાંથી આમ બેહીને એમ કીધું કે આ છે અમારું ગુજરાતનું અને ભારતનું લોકસંગીત અને લોક સાહિત્ય અને ગીતો. એવા ઓસમાણભાઈ અને આમીરભાઈ બે બાપ દીકરાને જોરદાર તાળીથી આપણે વધાવીએ. મીઠડા અને એકદમ રૂજુ હૃદયના છે. હા, અને એ હમણાં વાત કરીને કે નારાયણ બાપુ આરે કે એમણે કીધું તેર વર્ષનો તે તેદુણો મેળ કરીને તબલા વગાડતો હતો. લોકસંગીતનો એવડો મોટો જેને અનુભવ છે, એમનેમ નથી થતું, બહુ અઘરું છે આ બધું. ઘણાને એમ લાગે કે આ પરબારું કેવી મજા આને તો, હે, ઘણા તો કે આમ ઘણા તો કોમેન્ટો કરતા હોય એક લાખના એટલા લાખ લે છે, પણ તારું મોઢું જાય તો ખાવા નથી ભાવે એમ ઘણાને જોવાઈ જાય તો હવે તને કોણ આપે? હા, એટલે પણ આનંદ કરવો છે. લોક સંસ્કૃતિની વાતો મારી પાસે છે. આ બધાય કલાકાર એવા છે. હું કાયમના માટે કહું છું કે એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. હા હા, બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર. ડાયરો એટલે ડાયરે મેં રહ કે બાત કરે ઉસે ડાયરા કહેતે હૈ. હા, શબ્દ છે ને, શબ્દ એમાં બહુ તાકાત છે. ચાણક્યએ કીધું છે ધરતીમાંથી ત્રણ જ હાચા રતન છે, ત્રણ રતન હાચા છે. કયા? પેલું અન્ન, બીજું જળ અને ત્રીજું વચન, બોલવું. હા, એક ભાઈ એક જણે કીધું હતું કે જરીક બીડી હળગાવી કે બાકસ દેની હોય તો લાઇટર કે બાકસ, એ કે ફલાણા ઓલા ભાઈ બેઠા એની જીભે હળગાવી લે. કે એની જીભે બીડી થોડી હળગે, એ કે ગામના ગામ હળગાવી દીધા, બીડી હું ઝપટ ઝીલવા નથી. હવે આની શું વાત કરવી, આમાં કોણ યાદ કરવા? આવા મહાપુરુષો એના માટે ભેળા થાય અને કેટલા ચારે બાજુથી ટીકા કરે વાળા એટલા, પણ ટીકા કરવા વાળાનું શું આવે છે? મારે ભગત બાપુની બે ત્રણ કડી કેવી છે. ઓસમાનભાઈ, અમુદાનભાઈ, મોદી સાહેબને આજે મારે ગુલદસ્તો એનો આપવો છે, પછી મારો છંદ છે એની બે ત્રણ કડી આપણે, પણ શરૂઆતમાં આ બધાને મજા આવશે. મોદી સાહેબ માટે આ કહું છું. સોમબાપા, શું ભગત બાપુની મને ગમતી રચના કે મોદી સાહેબ તમે એક અમારો એવો દીવો છો કે તમારા અંજવાળા કાયમના માટે અમને મળતા રહીએ છે ને હજી મળવાના છે. કારણ કે બળ્યા કરજે જાકમ જાળ, રાખીશમાં કોઈ દી ફૂંક લાગ્યા ની ફાળ, દીવા તું બળ્યા કર જાકમ જાળજી. તું ફૂંક લાગ્યા ને ઈ તો ફાળ રાખે એવા છે જ નહીં. બીક કોને કહેવાય ને, બીક ને મોદી સાહેબ ને જમીન આસમાન નું આઘું. હા, એ તો તળ ને ફળ, બીજી વાત નહીં. ઓલા ગોરખોદિયા ઘરી ગયા, હિમાલયમાં કાશ્મીરમાં ઘરી ગયા અને જે ઘટના દુઃખદ ઘટના બની અને થોડા સમયમાં એમ તો તરત તરત માઇક ઉપર એમને મીડિયા ઉપર આવીને કહી દીધું કે હમ છોડને વાલે નહીં હે.
અને પછી જે કર્યું, હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોઈ લાગ્યો મામલો વડલોઈ બેઠક બજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ વુડ બાટા જૂટ તેગા જાળ બંગળ ત્રુટ હુબક તોપ તાલે હિંક જૂજે કોણ જાલે જીક ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ દેતા દૈત ઝુમર દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી કુંડ અને પ્રગતિ ભવાની બ્રેકુંડ સમહર દેગ થંભો સુર હરખે ઝૂલ વરવા હુર. આમાં મજા આવી હોય તો તાળીઓ પાડજો. આ ઉધોર છંદ છે ચારણી સાહિત્યનો. આવા ઘણા છે. હવે બોલિવૂડમાં ઘણા ભાઈ ગવાય છે. આજે છંદો પ્રકારના જે ધબધબાટી બધા એ એ ગાયને ગમે એવું ગીત ગાય ને આમ છંદના ઓલામાં તાલમાં, એટલે મને ખબર પડી જાય કે આ કયા છંદનો ઠાઠ છે. આ બધા છંદો છે. ભુજંગી છંદ એટલે ભુજંગ એટલે નાગ. ભુજંગી છંદ હોય તો એ બોલાતો હોય કેવી રીતે બોલાય? હાડકેશ્વર મહાદેવના સાનિધ્યમાં બેઠા એટલે એની સ્તુતિ સાથે તમને કહું કે નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રયાનમ ત્રિયમ નેત્ર જાલા જલમ ચંદ બાલમ વિષમ કંઠ માલા ગલે રૂંડ માલમ મીટે સંકટમ વાટ ઘાટમ વિગટમ રટે નામ તો કોટ. જો નાગ હાલ્યો જતો એવું લાગે તમને. વાહ દોસ્ત, સરસ માયક વગાડો, જોરદાર સાઉન્ડ ને બતાવો એકવાર. ધવલ સાઉન્ડ ને જોરદાર તાળીએથી બતાવો. વાહ દોસ્ત, મજા આવે છે બોલવાની. જો લાગ્યું ને તમને નાગ વયો, આ ભુજંગી છે. પછી પદ્ધરી છંદ આવે. પદ્ધરી એટલે પાઘડી, યુદ્ધનો. દાખલા તરીકે ઓપરેશન સિંદૂરમાં આપણી સેના કેવી રીતે લડ્યા તો અડપડે ઝીક માચિંગ ચૂક કટજાત શીશ ઘટ ટૂક ટૂક ફટજાત કંઈક ફે ફરા ફાર હટજાત કંઈક કાયર હજાર કૂદંત શીશ પડદે કબંધ ધડ ધડત ખેત મચવાઈ ધંધ. લાગ્યું ને પાઘડી વળતી હોય દરેક આવું. આ તો હું ખાલી એક્ઝામ્પલ, આમાં તમારે આના ઉપર પ્રોગ્રામ કરવો હોય તો હું બે ત્રણ કલાક બોલું બધા છંદ ક્યાં કેમ કહેવાય. અને પાછો આમે બધા આમ તો એવા ભાઈ તો સાહેબ તો ભણેલા, મુદાન બાપા તો વર્ષોથી એમનો બધો, પણ ઓસમાનભાઈ મારી જેમ જ છે લગભગ. હા, અમે બધો હું ગૈરમાંથી નીકળ્યો, એ રણમાંથી નીકળ્યા અને તમે બધા સાંભળો છો. હા, અને મને હું નિહાળે નથી ગયો, હું ગીરમાં મારું નેહડું છે. કોક દીક આવજો, મજા આવે. ચશ્મા નંબર વૈયા જાય, સૂટા સિંહ જોવો ને અઢી નંબર હોય, હરખો દેખાય ને આમ વયો આવતો હોય ને ધીરો ધીરો. જે બોલિવૂડમાં આવે ને આપણે રેફર આવે ને એમાં એ બધા છે આપણે. આપણું તો બહુ જૂનું છે આ બધું. પણ મારે એ કેવું હતું કે તમે એ છૂટા હાવજને જોવો ને તો અઢી નંબર હોય ને અહીં બેઠો તો ઝીરો થઈ જાય. અમદાવાદ બાજુથી પાંત્રીસ વર્ષ પહેલા એક વડીલે મને વાત કરેલી, બનેલી ઘટના, પાંત્રીસ કે ચાલીસ વર્ષની આસપાસનો સમય. એ વખતે આ લાઈન શો ને બધું નહીં કાંઈ, હાવજ જવા આપણે દેવળિયા પાર્ક ને બધું છે ને, આંબડી એમ પાર્ક એવું નહીં કાંઈ. તો એક માડીને અમદાવાદમાં એવું થયું, બહુ જાડું શરીર, એ તો કુદરતી છે, હોઈ શકે. એટલે એને એમ થયું કે મારે અંતિમ ઈચ્છા છે કે મર્યા પહેલા છૂટો સિંહ જોવો. તો દીકરાઓને તો હોય ને, મારા માં છે, વૈયા જાય નહીં પેલા માં તો માં છે.
વયા જાય એની પહેલા મારે સિંહ એમને દેખાડવો છે. તો ટેમ્પામાં બેહારી લઈ આવ્યા. ફોર વ્હીલમાં એકમાં બેહી જ ન હોગે. ચાલી વર્ષ પહેલા એકુય મોટર બોટરમાં બેહી જ ન હોગે, એવું જાડું શરીર. ટેમ્પામાં કેવી રીતે સીડ્યા? આમ પાટલા રાખ્યા, એના ઉપર ટીપડું પાસે, પાટલા માથે પકડીને આમ સડાવ્યા, ત્યાંથી ટીપડા ઉપર ને ત્યાંથી ટેમ્પામાં બેઠા. ટેમ્પો સાસણમાં આવ્યો અને હિરણને કાંઠે લઈ ગયા. કોકે કીધું કાંઈ ડાલામાં તો હાવજ બેઠો છે, એટલે કીધું કે માડી જરાક સેટે જોઈ લઈએ. એટલે જાણકારો કીધું કે એ બોલે એવો નથી કાંઈ, એ ચિંતા ન. અને હાવજ તો હાવજ છે. હું હજી કાયમના માટે કહું, સિંહ કોઈ દી કોઈને વેડે જ નહીં. એ તો એને નુકસાન કરે ને પછી વસ્તુ અલગ છે આખી, એને હેરાન કર્યો હોય બહુને. બાકી હાવજ હાવજ, દીપડાનું નક્કી નહીં. સમાજમાં ધ્યાન રાખવું. હા હા હા, પાર્ટનર કરવામાં ખાસ. તમારી વડનગર વાળાની પતંગ વડનગર વાળા જ કાપી શકે, અમદાવાદ વાળા કાપે? એ તો સીધી જ વાત છે ને. હાવ ઈ જ કાપી શકે. એટલે ઈ દીપડાનું કાંઈ નક્કી નહીં. દીપડા ઘણા માણસ કેવો હોય ખબર? ઘણા માણસ બાવળ જેવા હોય, પોતામાં ફળ ન આવે પણ આંબાના બગીચામાં વાડ્યું થઈને પીડ્યા હોય આડા જાતા ને નકર હુળો હોહરવો કાઢ્યો. કોકના બગીચામાં તો ખાવા દે કેરીયું. ઘણા માણસ ખાંડના ડબલા જેવા હોય, હાવ મીઠા મીઠા લાગે પણ અંદર બાકસ પડી હોય. ભડકો કરે તો ખબર પડે આ હળગાવે છે. એટલે હું કાયમ કહું છું, દુનિયા આવી છે, બહુ મીઠા થાવ પી જાય, બહુ કડવા થાવ થૂકી નાખે, ખોવાઈ જાત ગોતવા નીકળે ને હામાં મળો ધક્કા મારે. એમાં રહેવું છે. હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, અને રમતા રમતા લડી પડે ભાઈ માણસ છે. માણસનું એકલું જ નક્કી નહીં. તમે જુઓ ઘણા માણસ કેવા હોય, કોક કોક કેવા હોય ખબર? તમે જુઓ માણસ જન્મે, માણસ માણસની વાત એવી છે, માણસ જન્મે તેને બાળક પેલા નાનું જન્મ હોય તો બેબલું, અટાણે તો ઘણા નામ દે પણ મૂળ બાળક કહીએ આપણે. બાળક કહેવાય, પછી છોકરો ને પછી જુવાન ને પછી ભાઈ ને એમ થાય, બરોબર? ઘોડી હોય ને ઘોડી, એને પેલા આ બધાને ખબર છે, પેલા વસેરું પછી ઘોડું. ઊંટ છે ને ભલે અઢારે વાંકા તોય બોતડું પછી ઊંટ. ભેંને પાડી, પાડી આવે તો પાડી, ખડેલું અને ભેં. ગધેડું ભલે કહેવાય તોય ખોલકું અને પછી ગધેડું. ગાડરને ઘેટું હોય ને ઘેટું, એને લવારું કહેવાય અને પછી ઘેટું. બકરીને ગીદડું કહેવાય પછી બકરું. પણ પાડો જન્મે તોય પાડો, મોટો થાય તોય પાડો, ગુજરી જાય તોય પાડો. ઘણા સમાજમાં પાડા નો આળે, નડવા સિવાય ધંધો નહીં હો ભાઈ, બીજું કઈ કામ જ નહીં ભાઈ. કોકને સારું થાય ને એને હક નો થાય. બોલો, કોકને સારું થાય ને એને આને ગાડી કેમ છોડાવી છે? હવે એ મહેનત કરીને છોડાવી છે, તારું હાલે તો ભાઈ પૂરું કરીએ, બીજું શું થાય હવે? પાછું હું કે હપ્તા નહીં ભરી શકે, કારણ કે ભટકા છે. અરે તને કાળોતરો કરડે, તું ભટકો છો જે દુણો જન્મો તે દુણો.
પણ ખેર મારે જે આપને કેવું છે, ઈ લઈ આવ્યા એટલે હાવજ બે જોવા માટે લઈ આવ્યા ને માડીને ટેમ્પામાંથી ટીપણામાંથી વળી એમ જ પાટલામાંથી હેઠા ઉતારીને કીધું કે માડી અહીં ઉભા રહ્યો. આ જાડું શરીર બિચારો માડી, એ તો કુદરતી છે, એટલે ઉભેલા માડી ટેમ્પાનો ટેકે ઉભા અને હેઠા. અને પછી બે ચાર પાંચ જણા હતા ત્યાંના જાણકારની આગળ હાલે કે ક્યાંક આમાં હતો, ક્યાંક હોય ને તો માડી જોઈ લઈએ. એ જોતા જોતા થોડોક આગળ વહી ગયા. તમે બધા છેલ્લો ઓડિયન્સ બેઠી ની વાંહે, એટલે એમાં ઓલો ગાંડી ગીરના ઈ કરમદીના ઢુવામાં આમ બાજુમાં બેઠેલો. હા ડાલા મથો, આ હા હા ડાલા મથો ને દહ હથો મોઢે ને જબરી મૂછા, પોણા બે હાથનું પૂછ હતો વકરેલ વનનો રાજા ઈ બેઠેલો. એમાં માડી ઓલા ટેમ્પા ટેકે ઉભા હતા ને એમાંથી જરીક હાલતા થયા, હું જાઉં એમ આમ કરીને હાલતા તો હાવજને એમ કે આ તો મોટા લાગે છે, ક્યાંક આ બાજુ ઘા ન કરે. હાવજ આમ કરીને એમ કર્યું. એના બધાય અવાજ મને આવડ્યો. વાહ વાહ. એ જયારે મારણ બારણ ખાઈ લીધું હોય ને ધરાણા હોય ને પછી હુઈ ગયા હોય ને પછી હવારમાં વહેલા પાંચ વાગે જાગે ને એમાં બેલાડ હોય ને, જરાક કહું, બેલાડ એટલે બે હાવજ એને બેલાડ કહેવાય. હાવજ છે ને પેલા એક એકલો હોય ને, અમે તો ખૂબ જોયા બધા, એની હારે જ મોટા થયા. એકલો હોય ને એકલ કહેવાય, બે હોય ને બેલાડ કહે, ત્રણ હોય ને ત્રેખડો કે, પછીના ટોળા, ચારનું ટોળું, પાંચનું ટોળું, એ બધું ત્યાં ત્રેખડા સુધી હોય. તો બેલાડ હોય ને એમાં અમારે હતા ત્યારે જે બેલાડ અમુક હતા, આહા પડકારો કર્યા વગર ક્યાંય જાય નહીં હો. પડકારો એટલે હું કે ત્રણ કિલોમીટરે હું કે, પછી બે કિલોમીટરે હું કે, પછી એક કિલોમીટરે હું કે, પછી એક ખેતરમાં હું કે, ઘડીક થાય ત્યાં કોકની જોકમાં પડે બડું કરતો બે રાડ થાય, હોડકું માર્યું લ્યો. એવા મરદ હાવજ હતા. એ હવે આ બધા જમાના પ્રમાણે હાવજી થોડાક ઓલા હાવ તો નથી થઈ ગયા. માણસ એટલું તો કોઈ મૂકે જ નહીં. માણ માણસ એક જ એવું વિચિત્ર છે, આમ સે ઊભો પણ હાલે આડો. તમે જોવો એકસો વર્ષ પહેલા મરસું જેટલું તીખું હતું એટલું જ આજ તીખું છે. એકસો વર્ષ પહેલા કેરી છે એ મીઠી હતી એટલી જ આજ મીઠી છે. એકસો વર્ષ પહેલા લીમડો કડવો હતો એટલો જ આજ કડવો છે. સો વર્ષમાં મરચાઈ તીખાઈ મૂકી નથી, કેરીએ ગળપણ મૂક્યું નથી, લીમડાએ કડવાઈ મૂકી નથી. માણસે ક્યાંક ક્યાંક માણસાએ મૂકી દીધી એટલે કહે છે જમાનો બગડી ગયો, જમાનો બગડી ગયો એવું છે. પણ હું બેલાડ તમને મજા આવે છે એટલે પછી હું ઓલી વાત કરી દઉં. બે હાવજ હોય ને ધ્રાણા હોય ને પછી બેઠા હોય ને પછી હા ધીરે ધીરે પેલા ગળા ગાજતા હા એમ કરતા હોય એટલે ખબર પડી જાય આગળ હુંકવાનું. પછી જે હું કે ઓ ઓ ઓ એવી રીતે હું કે કોક દી હિરણને કાંઠે કે રાવણને કાંઠે આવો ને રાત રોકાઈ જો તમને આવું સાંભળવા મળશે. એવો હાવજ પણ એ હુંક્યો નતો, એને ગાજો આમ ઘરકી કરી થોડીક એમ કર્યું. એમાં ઓલા ડોહીમાં આમ જોઈ ગયા, ઈ ઘરકી કરી ડોહીમાં તો સાંભળી ગયા, પણ ઓલા એના દીકરા જે આવ્યા હતા જોવા વાળા ઈ ન્યાથી પડદડ પડદડ ટેમ્પા બાજુ. હવે મુદ્દો ઈ થયો, મારે જે મુદ્દો કેવો હાવજ કોને કહેવાય, જે ડોહીમાને ડોક્ટરો નહોતા ચડાવી શકતા ટેમ્પો ઉપર, જે ડોહીમાને પાંચ જણા હાથ બે પકડી ટેકો દઈને પાટલો અને પાટલા માથે ટીપણું ને ટીપણા માથે ટેમ્પામાં ચડતા હતા, એના છોકરા આવ્યા હતા, ડોહીમાં ટેમ્પા ઉપર ઊભા હતા. આને હાવજ કહેવાય ભલા માણસ. હાવજા ડાણસી હાકજે હાંભળે પડે વેરી તણા ગાઢ પોછા. ડોક્ટરો પાસે ગયા એના દીકરા, એ કે મારી સડી કેમ ગયા? ડોક્ટરો કે એકચ્યુઅલી એ અમારી ડિક્શનરીમાં નથી, તમે કહો તો દવા કરી દઈ. ઈ હાવજ આપણને મળ્યા છે. આખા વર્લ્ડમાં એશિયાટિક સિંહ ક્યાંય નથી. હું અહીંથી તમને કહું છું, બહુ સભાનતાથી કહું છું, આફ્રિકાના જંગલમાં જે છે ને એ આપણા જે છે એમાં એમાં ફેર છે. એની ઘોઘર ને બધું તો અભ્યાસ કરે એને ખબર હોય. આ તો વાત નીકળી એટલે મારે મૂળ સાહેબને સિંહ બારું વધારે એટલે જ આવે, એનો મોરો સાહેબનો એવો જ છે. એ હાલે આવતા હોય એટલે જાણે સિંહ વયો આવે ભારતનો. એટલે હું થોડી આ સિંહની વાત, સાહેબ સિંહ માટે સંવર્ધન માટે ખૂબ કર્યું છે ઘણું. હા એટલે પણ જો ઈ હાવજ છે ને, તમે જોયું હશે, મેં એક વિડીયો જોયેલો, મને પહેલી વાર આમ ગીરમાંથી બહાર નીકળ્યો ને પછી ટીવીમાં મેં વિડીયો જોયો, મને દુખે બહુ થયું. મેં કીધું હાવજના પેટનો નથી, એવું બોલાઈ ગયું મારાથી. હું કામ ખબર, આફ્રિકાના જંગલનો મેં વિડીયો જોયો, ત્રણ શિયાર હાવજ એ ખડેલીને સોટ્યા પાડીને, વરહદીની જંગલની ભેંની પાડીને ત્રણ શિયાર હાવજ સોટ્યા અને હામ હામાં તાણે એમાં ખાડું બીજી ભેહું આવી ગઈ એટલે એને મારીને મુકાવી લીધું. તો પાડી પડી હતી, ઊભી થઈને હાલતી થઈ. મેં કીધું અરે હાવજ તને લીએ તને, અહીંયા અમારો ડાલામાં તો પાડો હોય ને, પાડો મોટો, એને એકવાર ગળે પૂગી જાય ને દહી નાખે એટલે જીભ નીકળી જાય, પાંચ મિનિટ પછી ઊભો ન થાય. તમે જુઓ આ અમારા ગીરના હાવજ છે. ઓલામાં આમાં એટલો ફેર છે. પણ ખેર મારે તમને એ કહેવું છે કે ઈ ગાંડી ગીર છે. એટલે અમે હું ગીરમાંથી આવું છું, આ બધાને મજા આવે છે. હું આ આપણા સાહિત્યની હું બધી વાત.